જેને સરકારી શાળાનું મહત્વ ખૂબ ઘટી ગયું હતું પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચતર અભ્યાસ સારી સુવિધા અને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે તે દિશામાં સતત પ્રયત્નશીલ છે અને તમામ શાળાઓને રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો પણ ફાળવવામાં આવતી હોય છે ત્યારે તાજેતરમાં જ વડોદરા શહેરની તમામ શાળાઓને પાછળ રાખી જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલ પૂજ્ય ડોંગરેજી પ્રાથમિક શાળામાં બાલવાડીથી લઈ ધોરણ આઠ સુધી અભ્યાસ કરનાર હિમાલય કહાર જેના પરિવારની આર્થિક પરિસ્થિતિ પણ ખરાબ હોવા છતાં ધોરણ આઠ સુધી તમામ પરિસ્થિતિઓ અને બાજુ પર મૂકી અગ્ર હરોળમાં ઉત્તરનીય થયો હતો જેને લઈ શિક્ષકો પણ તેને સતત તમામ પ્રકારની મદદ કરી રહ્યા હતા ધોરણ આઠ બાદ તેને ફી ભરવામાં પણ તકલીફ થતા શાળાના શિક્ષક અને આચાર્ય યથાશક્તિ યોગદાન વિદ્યાર્થીને મનોબળ મજબૂત કરવામાં ભૂમિકા ભજવી હતી અને હિમાલય કહાર કોઈ પણ સંજોગોમાં અભ્યાસ ના છોડે તેની શાળા છોડ્યા બાદ પણ આચાર્ય અને શિક્ષકે સંભાળ રાખી હતી જેને પગલે હાલમાં સીએ થી લઈને પરીક્ષામાં હિમાલય કહાર પોતાના ચડ ઉતાર અને આર્થિક પરિસ્થિતિ બાજુ પર રાખી ઉતરણીયા થતા શાળાનું અને પરિવારનું ગૌરવ વધાર્યું હતું જેને લઈ હિમાલય કહારે શાળાના શિક્ષકોને આચાર્યોને ખૂબ ખૂબ આભાર માન્યો હતો તો બીજી તરફ શાળાના આચાર્ય હરેશ રાઠોડે પણ વિદ્યાર્થીની મહેનત અને તેની ધગસને બિરદાવી હતી મારું નામ હિમાલય કહાર છે હું મારું પ્રાઇમરી સ્ટાન્ડર્ડ પુંજે ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળામાં કર્યું છે જે સરકારી સ્કૂલ છે અને જ્યારે મેં અહીંયા એડમિશન લીધું હતું ત્યારે મને સરકારી અને પ્રાઇવેટ સ્કૂલ વિશે કશું ખબર નથી પણ અહીંયાનું ભણતર ખૂબ જ સારું હતું જે મેં એકથી આઠ ધોરણ ભણ્યો એ મને ખૂબ જ કામ આવ્યું અને મને ખબર નથી કે ભણતરના દરેક પાસામાં આ સ્કૂલ મને કામ આવશે અને મારું બેચલર હોય કે માસ્ટર હોય કે મારું સીએ ની સ્ટડી હોય સ્કૂલ સ્કૂલના ટીચર્સ પ્રિન્સિપાલ બધા જ દરેક સમયે સાથ રહ્યા છે અને જ્યાં જ્યાં મને જરૂર હતી ત્યાં ત્યાં મદદ કરી છે પરિવારનો ફાળો એટલે પરિવાર પરિવાર તરફથી જ્યારે પરિસ્થિતિ ખરાબ હતી ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી ત્યારે પરિવાર તરફથી સજ સજ્જ પ્રેશર હતું કે તારે જોબ કરવાની છે પણ મને ખ્યાલ હતું કે મારે ઘરે પણ મદદ કરવાની છે અને ભણવાનું પણ છે એટલે પ્રેશર નહોતું છતાંય આમ હતું કે પરિવાર માટે ઘર સપોર્ટ કરી રહ્યો છે આટલો એટલે ભણવાનું છે અને એ પ્રમાણે મદદ એ સાથે સાથે મદદ પણ કરવાની છે એટલે સ્કૂલ સ્કૂલની સહાયતાથી અને ઘરના સપોર્ટથી ઘરે પણ મદદ કરી શક્યો અને ભણી પણ શક્યો આગળ પહેલા તો ઈચ્છા પપ્પા ચાની લારી હતી પપ્પાની બે વર્ષથી બંધ છે અને અત્યારે મમ્મી મારા નાની ને હેલ્પ કરે છે જેનાથી બે વર્ષથી ઘર ચાલી રહ્યું હતું અમારા માટે ખૂબ ગૌરવની લાગણી છે કે અમારી શાળામાં અભ્યાસ કરેલો દીકરો આજે સીએ ની પરીક્ષા પ્રથમ પ્રયત્ન જ પાસ કરી ચૂક્યો છે ખૂબ સામાન્ય અને ગરીબ પરિવારમાંથી આવી સખત મહેનત પરિશ્રમ અને સારા માર્ગદર્શનથી અત્યારે એને આ સફળતા પ્રાપ્ત કરી છે જીવનમાં ઘણા બધા સંઘર્ષોનો સામનો કરી અને આ પરીક્ષા પાસ કરી અને હવે એ પોતાના પગ ઉપર એવી રીતના ઊભો છે કે સમાજમાં એમને એવી સરસ પ્રતિષ્ઠા મળશે કે જેનાથી એમના કુટુંબ સમાજ અને શાળાનું નામ રોશન કરશે શાળાની વાત કરીએ તો સરકાર અત્યારે સરકારી શાળામાં ખૂબ પ્રયત્નો કરે છે અને સરકારી શાળામાં ખૂબ સારું કામ થાય છે એટલે હવે એવું આપણે કહી ના શકાય કે સરકારી શાળાની અંદર વધારે થાય છે ખાનગી શાળામાં ઓછું થાય છે પરંતુ શિક્ષક તરીકે જે પ્રમાણેનો સ્નેહ અને પ્રેમ સરકારી શાળામાં આપવામાં આવે છે તો સરકારી શાળાના બાળકો પણ આવી રીતના આગળ વધી શકે છે આ કહાર હિમાલય એનું એક ઉત્તમ ઉદાહરણ છે